હા વિદ્યાર્થી મિત્રો, હવે ધોરણ 11 ચેપ્ટર 8 અને એનો આગળનો ટોપિક છે હૂકનો નિયમ. તો હૂકનો નિયમ શું છે કે પ્રતિબળ, આપણે પ્રતિબળ જોઈ ગયા, પ્રતિબળ એ વિકૃતિના સમપ્રમાણમાં હોય છે. એટલે પ્રતિબળ શું છે? એક પ્રકારનું બળ જ છે. શું છે? બળ જ. તમે જેટલું દબાણ લગાવો એફ અપોન એ, આ પ્રતિબળ છે. પ્રતિબળ અહીંયા તમારે સિગ્મા આપેલું હોય છે, સિગ્મા લખીને એફ અપોન એ. તો જેટલું બળ લગાવો તમે એટલું વિકૃતિ ઉદ્ભવે. તમે આ બળ લગાવો ને અહીંયાથી માર્કરને વાળી નાખો તો વિકૃતિ થઈ, અને અહીંયા પાછું સીધું કરી નાખો, સીધું થાય ઓટોમેટિક પુનઃસ્થાપક બળના લીધે. તો એ અંદર જે વિકૃતિ રહી જાય એ વિકૃતિ, તો એ શાના પ્રમાણે તમે જેટલું લગાવો બળ એ પ્રમાણમાં તમારે વિકૃતિ મળે. તો અહીંયા તમારે નાના અહીંયા વ્યાખ્યા લખી લેજો કે નાના વિરૂપણ માટે બસ તમારે આટલું યાદ કરવાનું છે, આ સૂત્ર યાદ રાખી લેવાનું તમારે આટલું જ. તો નાના વિરૂપણ માટે પ્રતિબળ અને વિકૃતિ એકબીજાના સમપ્રમાણમાં હોય છે અને વિકૃતિ એકબીજાના સમપ્રમાણમાં હોય છે. આ થઈ ગયું. હવે આ અહીંયા જે લખ્યું છે એ જ લખવાનું છે, પ્રતિબળ સમપ્રમાણ વિકૃતિ. હવે વિકૃતિ માટે તમને ખબર છે કે ડેલ્ટા એલ અપોન એલ, જે અંદર એના લંબાઈમાં ફેરફાર અને મૂળ લંબાઈ, એટલે અહીંયા લંબાઈનો એકમ મીટર, નીચે પણ મીટર, તો કેન્સલ થઈ જાય, તો એકમ રહિત આવે. આ થઈ ગયું. હવે પ્રતિબળ તમે સિગ્મા વડે દર્શાવવામાં આવે છે અને અહીંયા તમે ચલે છે એપ્સિલોન, એપ્સિલોન અથવા ઈ અથવા સિગ્મા. હવે અહીંયા તમે ચલે છે કાઢો એટલે બરાબર મૂકો એટલે તમારે અચળાંક મૂકવો પડે. તો આ અચળાંક મૂક્યો તો અચળાંકને આપણે શું કહીએ છીએ? કેને શું કહે છે? સમપ્રમાણતા અચળાંક, સમપ્રમાણતા અચળાંક, અથવા કેને બીજું પણ નામ આપી શકાય છે સ્થિતિસ્થાપક અંક, સ્થિતિસ્થાપક અંક એવું નામ આપી શકાય છે. હવે કેને કરતા બનાવીએ અહીંયાથી, તો કેને કરતા બનાવીએ તો K is equal to sigma upon epsilon થાય. હવે સિગ્મા એટલે એફ અપોન એ, એટલે ન્યૂટન પર મીટર સ્ક્વેર, એટલે મીટર, એ એટલે metre square, newton પર મીટર. અહીંયા શું આવશે? સિગ્મા એટલે શું થાય યાદ કરો, સિગ્મા એટલે એફ અપોન બળ ભાગ્યા ક્ષેત્રફળ, ન્યૂટન પર મીટર સ્ક્વેર આવે, મીટર સ્ક્વેર. હવે અહીંયા જે સિગ્મા છે અહીંયા તો એલ અપોન એલ એટલે મીટર પર મીટર, તો અહીંયા એકમ રહિત આવે. શું આવે? એકમ રહિત. તો સ્થિતિસ્થાપક અંકનો પણ એકમ શું આવશે? ન્યૂટન પર મીટર સ્ક્વેર જ એકમ આવશે. હવે તમારે પાણીમાં સૂત્ર બનાવવું હોય સ્થિતિસ્થાપક અંકનો પણ આવ્યું. તો પારિમાણિક સૂત્ર પણ આવી જાય. પારિમાણિક સૂત્ર તો કેનું તો શું થાય? ન્યૂટન પર મીટરનું બનાવવા જઈએ છીએ, મીટર સ્ક્વેર. તો એ ન્યૂટન એટલે એફ, ન્યૂટન છે એફનું છે, તો એમ અહીંયા F is equal to M A થાય. આ એમ એ છે, newton F A is equal to M A, M A અને અહીંયા મીટર સ્ક્વેર, મીટર સ્ક્વેર એમ એમ થઈ ગયું મીટર. અહીંયા જોઈએ એમ એટલે એમ એલ ટી લખીએ, એમ એટલે 1, એલ એટલે એ એટલે metre per second square, metre per second square થઈ ગયું. હવે મીટર સ્ક્વેર છે તો એલ ટુ, એલ ટુ હવે ઉપર જાય તો શું થાય? એમ વન તો એમ ના રહેશે, એલ આ 1 અને આ ઉપર જાય એટલે -2 થાય, તો માઇનસ એકમાંથી પ્લસ એક તો -1 ટી -2, તો એકમ આવી ગયું 1 -1 -2. તો સ્થિતિસ્થાપક કેનો પરિમાણિક સૂત્ર પ્રતિબળ જેટલું જ આવશે, કારણ કે વિકૃતિ એકમ રહિત છે એટલા માટે. તો જે આપણે સ્થિતિસ્થાપક અંક છે એ લંબાઈ માટે પણ આપણે જે ત્રણ પ્રકાર જોઈ ગયા હતા તેમાં આપણે સ્થિતિસ્થાપક અંક જોવાના છે લંબાઈ માટે. તે એના પહેલાં એક વચ્ચે થિયરી છે, થિયરી જોઈ લઈશું. અને સ્થિતિસ્થાપક અંક માટે આપણે ત્રણ, એક સંગત અને પ્રતન માટે, તો એને યંગ મોડ્યુલસ કહીશું. ત્યાર પછી આકાર આવશે, આકાર અને બલ્ક મોડ્યુલસ, કદ સ્થિતિસ્થાપક હોય, કદ સ્થિતિસ્થાપક કદ માટે તો એને બલ્ક મોડ્યુલસ કહીશું અને આકારનું હતું એને દ્રઢતા ગુણાંક જી કહીશું. તો આપણે જેમ લંબાઈ, આકાર અને કદ માટે જોયું એમ સ્થિતિસ્થાપક પણ આપણે ત્રણ જોવાના છીએ. જે વચ્ચે એક થિયરી આવે છે એ આપણે ગઈકાલના લેક્ચરમાં જોઈ લઈશું અને પછી આપણે સ્થિતિસ્થાપકના અંકના ત્રણ જે છે એ આપણે જોઈ લઈશું. તો વિડીયોને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ત્યાર પછી બાજુમાં પેલી ઘંટડી પર ક્લિક કરી ઓલ સિલેક્ટ કરી લેજો. ત્યાર પછી વિડીયોને લાઈનસર જોવા માટે તમને શું કરશો તો પ્લેલિસ્ટ દેખાશે. તમે ચેનલ પર ક્લિક કરશો એટલે અંદર વિડીયોને હોમને પ્લેલિસ્ટ દેખાશે. પ્લેલિસ્ટમાં ક્લિક કરશો એ તમને નીચે શું મળશે? ફોલ્ડર જોવા મળશે દરેક ચેપ્ટરના, અને એ ફોલ્ડર પર ક્લિક કરશો તો તમને અંદર લાઇનસર વીડિયો જોવા મળી રહેશે. અને મટીરિયલ માટે ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જજો.